ને આખી કન્ટ્રી ગુજરાતી મારે એન્ટ્રી.
હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. તો ફરીવાર સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. કેમ છો વાલા ભાઈઓ બહેનો, માતા વડીલો? તો વહેલા ચાર ચાર વાગે આવીને બે ગયા હોટલમાં ને પાછા શરમાય છે.
શું ખાવા આવ્યો?
એટલે બોલો, કાંઈ વળ્યું નથી બકાલામાં, એટલા માટે પછી આમ જોવા તો બેઠા છે ને ભાઈ, હવે ઝટ આપો ખાવાનું, ઝટ આપો. ઓલા ભાઈ વાઈટ જોઈ રહ્યા છે, હવે બહુ ભૂખ લાગી છે, તલપ લાગી છે. ચાર વાગ્યા છે, ચાર વાગ્યા ઉઠી ઉઠીને આવી ગયા છે. બોલો, કાંક માણા ખાવ, કાંક માણા ખાવ, જાગો ત્યાંથી ખાવું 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 કાંઈ. આ જો તો આ ભાઈ કેવી રીતે જોઈ રહ્યા. અરે રે, એટલે આપજો ભાઈ, આપજો, આ ભાઈને આપજો. કઈ આ લઈને આવ્યા, લે હવે વાંધો નહીં. બહુ ભૂખ લાગી હતી યાર, અમારા આ ભાઈને બહુ ભૂખ લાગી છે, પણ હવે વાંધો નહીં, આવશે.
શું કે થેપલા ખાવાના ને તારે? બરોબર આવશે, વાર લાગશે પણ આવશે મજા.
હા, વીડિયો ઉતારવા હાટુ આવે છો.
જો સવાર સવારમાં થેપલા ને ભાજી, વાહ, ગરમા ગરમ
ગરમા ગરમ હો.
થેપલા ભાજી સવાર સવારમાં હો. બાકી.
આજે આપણે ગયા હતા પરિવાર પાછા બકાલો લેવા, પણ બકાલામાં કાંઈ વેડું નહોતું, કાંઈ બકાલામાં હતું નહીં. તો થોડીક કોથમરી લઈ આવ્યા, કોથમરી લાવ્યા ને ભીંડી લાવ્યા ને કાંઈ છે નહીં બકાલામાં. બધું મોંઘું થઈ ગયું. મોંઘું થઈ ગયું તો વાંધો નહીં, પણ સારું નથી. હા, કાંઈ વસ્તુ સારી નહીં, કાંઈ નહીં, બરોબર. તો કેમ છો? શું બનાવ્યો અત્યારમાં? ચા બની ગયો? ભાખરી ચા? લે, ભાખરી છે કે રોટલી? આવો ગા માતા. લે, ખાવો છે મોબાઈલ? મોબાઈલ ખાવો એમ કરે છે. અત્યારમાં આવી ગયા છે ગા માતા, પધારો, સ્વાગત છે તમારું પણ. તો આજે વહેલા પાંચ વાગ્યે રેસ્ટોરન્ટ ગયા હતા. હમ શું લેવા ખબર? નાસ્તો કર્યો.
ચડ્ડી પહેર જા.
જ્યાં નાસ્તો કરવા થેપલા ને. હેલો મિત્રો, આપણે ફેરી મારીને પાછા આવી ગયા છીએ ઘરે અને ઘરે આવી ગયા પાછા ને બા ઘૂઘરા વણી નાખ્યા.
અણી ગયા ઘૂઘરા.
આ ઘૂઘરા વણી નાખ્યા છે. જો લો, આવી રીતે કંઈક ઘૂઘરા વણાય છે, આવી રીતે કંઈક ડિઝાઇન કરે છે. જો અમે એવું બીબું નથી રાખતા, હાથની ડિઝાઇન છે આવી બધી. આવા ઘૂઘરા વણી ગયા છે, એક નંબર. તો તમે કીધી આવો છો ઘૂઘરા ખાવા, કીજો મને. બાકી આપણે બે જેવી હોય ડુંગળી કાપવા, ડુંગળી કાપવાની છે, બધી તૈયારી કરવાની છે. તો ઠેક લગીને બના રહેજો અમારા બ્લોગમાં. શું શું આજે ખાવાનું બનાવે છે એ બધું તમને દેખાડીશ. ફાઇનલી મિત્રો આપણે બાએ કર્યા બાજરાના બડા.
બન્યા રહેજો.
તો જો આજે રોટલા કરે છે, આવા રોટલા તમારે થાય છે? હું કમેન્ટ કરજો. જો અમારા બા રોટલા ઘડે છે બાજરાના બાડા, ખાવા હોય તો તમે આવજો. આવી રીતે કંઈક દેશી ચૂલામાં રોટલા ઘડે છે ભાઈ. અને ઓરો શેકીને મૂક્યો છે ખોખાનો. અમે ખોખા કહીએ છીએ આને, તમે કહેતા હોય ખબર નહીં. તો ખાવા પધારો, બાજરાના બાડા છે. અને બીજું તો શું કહું, આવો ખાવા. છે ને ગાડાને પૈડા જેવો રોટલો બાજરાનો.
રિક્ષાને પૈડું થઈ નાનું નાનું.
તમારા પાસે સિટીના રોટલા હોય ઝીણા ઝીણા,
અમારે બે રોટલા ચાર જણા ખાઈ લે. હમ
તમારા સિટીના ખાઈ લેવા, અમારે જેવા એકલો એક ઉપાડી લે.
તમારે જેવા તો રોટલા ફૂટવાડે નહીં એક રોટલા.
હા, એકચ્યુઅલી લંચ ટાઈમ તમે હે ને પછી કરો કેવા
પાતળી પાતળી રોટલી અમારે ન હાલે.
પાતળી રોટલી હોય, ટિફિનના ખાનામાં મૂકી દો ને એમના, તો એ ટિફિનનું ખાનું તળિયું કોરું રહે. અને આમ ઊંચી કરીને જોવો ને તો કાગળ જેવી પાતળી હોય.
સારું દેખાય અમારે એવી ન.
અમારે એક બટકું થાય. અને આ જુઓ,
અને ક્યાંક ખાવા જાય શરમ લાગે, એટલી રોટલી ખાઈ ગયા લે એમ કે.
હા હા, અમે તો પછી ગણતરી વાળી રોટલી ન ખાઈએ અમે, નકર પછી ભૂખ્યા રહી. તો આવો રોટલો કર્યો છે. એક ભાઈ સડે છે, એક ભાઈ ઉતરી ગયો છે.
ઉતરી ગયા છે, બે રોટલા કર્યા છે.
બે રોટલા તો ડાઘા જેવા. તો તમે પણ પધારો ખાવા.
બાકી જય માતાજી, દ્વારકાધીશ. આવો હતો કંઈક અમારો બ્લોગ. તો હવે તો રોહાટવા બેસી જાય છે ભાઈ, હવે તો ખાવું જોઈએ, એમાં કંઈ હાલ છે નહીં. તો ચાલો ખાવા બધાય. જય માતાજી, જય દ્વારકાધીશ. કેવો લાગ્યો અમારો બ્લોગ? સારો લાગ્યો હોય કે ના લાગ્યો હોય નિહાળજો. કેવો લાગશે અમારો બ્લોગ કહેજો પાછા કમેન્ટમાં. હા, આવી રીતે મને કંઈ બહુ એડિટિંગ બેડિટિંગ કંઈ આવડતું નથી. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બાય.
Audio Jungle.